ગીર સોમનાથ જિલ્લામાં તોફાની દરિયામાં વધુ એક ફિશિંગ બોટ ડૂબી વેરાવળના આદરી અને નવાપરા ગામની વચ્ચેના દરિયા કિનારા પર વધુ એક બોટ ડૂબી છે આ અગાઉ બે બોટ ડૂબી ગઈ હતી આ બોટમાં સવાર માછીમારોને બચાવી લેવાયાની પ્રાથમિક માહિતી મળી છે બોટ દરિયાના પથ્થરો સાથે અથડાઈને ભૂક્કો બોલી ગઈ હતી છેલ્લા ચાર દિવસમાં ત્રીજી બોટ ડૂબી ગવા પામી છે સ્ટોરી રિપોર્ટ બાય પરાગ સંગતાણી ગીર સોમનાથ મેગા સર્જિકલ કેમ્પ તથા મહા કેમ્પ મોગલ મોગલધામ કબરાવ દ્વારા આયોજિત મહારક્ત આણિધર માં આશીર્વાદ થી આયુષ હોસ્પિટલ ભુજના સહયોગથી મેગા સર્જિકલ કેમ્પ નું આયોજન કરવામાં આવ્યું છે તારીખ એક સપ્ટેમ્બર બે હજાર ચોવીસ રવિવાર સમય સવારે નવ થી સાંજે ચાર સુધી ત્રીસથી વધારે સ્પેશિયાલિસ્ટ તથા સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટર સાથે બધા રોગોનું નિદાન તથા ઓપરેશન સારવાર આયુષ્માન કાર્ડ અંતર્ગત નિઃશુલ્ક ઓપરેશન સારવાર આયુષ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ ભુજ સિટી મોલ કમ્પાઉન્ડ કેમ્પ એરિયા જીકે જનરલ હોસ્પિટલની પાછળ વધુ માહિતી માટે સંપર્ક સેવન ફાઇવ સેવન થ્રી ત્રિપલ એટ નાઇન ટુ વન તેમજ સેવન ફાઇવ સેવન થ્રી ત્રિપલ એટ આપને જણાવી દઈએ કે અનુભવી ડોક્ટર દ્વારા સચોટ માર્ગદર્શન આ મેડિકલ કેમ્પમાં દર્દીઓને ઉપલબ્ધ થશે જેમાં કાર્ડિયોલોજિસ્ટ એન્ડ સીવીટીએસ સર્જન વિભાગ એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટીની નિશુલ્ક સારવાર ન્યુરો સર્જરી વિભાગ મગજ મણકા અને કરોડરજ્જુના નિશુલ્ક ઓપરેશન યુરો સર્જરી વિભાગ પથરી પ્રોસ્ટેટ કિડની અને

नॉर्मल तथा सिजेरियन डिलीवरी निशुल्क सारवार चामड़ी रोग विभाग चामड़ी ने लगता रोगों नी सारवार दांत विभाग दांत तथा पेटाना रोगों नी सारवार मेडिसिन विभाग फिजिशियन एंड क्रिटिकल केयर निष्णात फिजियोथेरापी विभाग हाडकाना तमाम प्रकार ना ऑपरेशन बाद कसरत निशुल्क एक्सरे बी शुगर बीपी ई कान नाक गड़ा नी कैंसर विभाग फरी एक बार आपने યાદી અપાવીએ કે આયુષ્યમાન કાર્ડ અંતર્ગત નિઃશુલ્ક ઓપરેશન સારવાર આ મેગા સર્જિકલ કેમ્પમાં ઉપલબ્ધ રહેશે આપના પરિવારજનો અને મિત્રો સર્કલમાં આ મેસેજ અવશ્ય શેર કરશો આયુષ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ સિટી મોલ કમ્પાઉન્ડ કેમ્પ એરિયા જીકે જનરલ હોસ્પિટલની પાછળ